આ ભગવાનના જપનો મહિમા એવો છે, રોજ રાતના બાર વાગ્યાથી સવારે ચાર વાગ્યા સુધી જે પણ વ્યક્તિ ઓમ નમો ભગવતે વાસુદેવાયના સતત જપ કરે. અને આમે તમે જુઓ, ઘણા લોકો રાત્રે ઊંઘ આવતી જ નથી હોતી. ઊંઘ ઓછી થાય ત્યારે સમજવાનું કે ભગવાને તમને ભજન કરવાનો સમય આપ્યો છે. કારણ ભગવાન જીવનમાં જેને બહુ દુઃખ આપવાના હોય છે, તો સૌથી પહેલા જેને દુઃખ પડવાનું હોય છે ને, તો સૌથી પહેલા ભગવાન એ વ્યક્તિના જીવનમાં ભૂખ ઓછી કરી નાખે. જેની ભૂખ ઓછી થઈ જાય, જેને મળે ના મળે, એક ટાઈમ મળે તોય ચલાવે. પરિસ્થિતિની અને પરિસ્થિતિમાં સમર્પિત થઈને જીવતા આવડી જાય ને. ભગવાનનો સ્વભાવ છે સાહેબ. પરિસ્થિતિને પરિસ્થિતિને બદલતા પહેલા ભગવાન તમારી પર તમારા જીવનમાં એવી પરિસ્થિતિ કરી નાખે. લીધા વગર ચલાવવું પડે, લીધા વગર ચલાવવું પડે, ઓઢ્યા વગર ચલાવવું પડે. જે વ્યક્તિ છ મહિના સુધી ઓમ નમો ભગવતે વાસુદેવાયના જપ રાતના બારથી ચાર વાગ્યા સુધી કરે, તો બદ્રીનાથના સંતો આજે પણ એમ કહે છે.